મિત્રો, રામદેવજી મહારાજ લોકદેવતાની સાથે સાથે 14મી સદીના શાસક પણ હતા. સામાન્ય રાજાની જેમ તેમની પાસે પણ સેના અને પરિવાર હતો અને અન્ય રાજ્યો સાથે યુદ્ધ પણ કરતા હતા, જેમાં દિલ્હીના બાદશાહ સાથે યુદ્ધ કરવાનો પ્રસંગ આપણને ઇતિહાસમાં જોવા મળે છે. પરંતુ મિત્રો, આજે આપણે યુદ્ધની નહીં પણ તેના પરિવાર અને રાજ્યની વાત કરીશું કે રામદેવ પીરના સમાધિ લીધા પછી તેના સંતાનો અને પરિવારનું શું થયું હતું. મિત્રો, આ વાત જાણીને ઘણા લોકોને આશ્ચર્ય થશે, પરંતુ તમને જણાવી દઈએ કે તેમને બે પુત્રો પણ હતા. રામદેવજીના ગયા પછી તેઓનું શું થયું હતું આજે આ વિડીયોમાં આપણે જાણીશું. મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય અલખ ધણી લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, બાબા રામદેવજી જેમની પાસે ચમત્કારિક શક્તિ હોવાનું માનવામાં આવતું હતું, તેમણે પોતાનું આખું જીવન ગરીબો અને પછાત લોકોના ઉત્થાન માટે સમર્પિત કર્યું હતું. તેથી આજે પણ ભારતમાં ઘણા સમાજના લોકો તેમને પોતાના ઈષ્ટદેવ તરીકે પૂજે છે. આમ તો રામદેવજી રાજસ્થાનના લોકદેવતા છે, પરંતુ રાજસ્થાન અને ગુજરાત સહિત ભારતના કેટલાય રાજ્યોમાં પૂજાય છે અને તેમના અનુયાયીઓ રાજસ્થાન, ગુજરાત, હરિયાણા, પંજાબ, મધ્યપ્રદેશ, મુંબઈ, દિલ્હી તેમજ પાકિસ્તાનના સિંધમાં ફેલાયેલા છે. ભાદરવી શુક્લ બીજથી લઈને દસમ સુધી તેમની સમાધિ રામદેવરા ખાતે ભવ્ય મેળો ભરાય છે, જ્યાં દેશભરમાંથી લાખો ભક્તો પહોંચે છે. મિત્રો, જ્યારે બાબા રામદેવજી મોટા થયા ત્યારે તેઓ સમાજ સુધારક બન્યા. રામદેવજીએ જાતિ પ્રથાનો વિરોધ કરીને સામાજિક શાંતિનો સંદેશ આપ્યો હતો. બાબા રામદેવજીએ જીવો પ્રત્યે દયા, ગુરુનો મહિમા અને માણસનું ગૌરવ તેમજ પ્રયત્નને મહત્ત્વ આપ્યું હતું. બાબા રામદેવજી ઊંચા હોય કે નીચા, અમીર હોય કે ગરીબ, તમામ મનુષ્યને સમાન રાખતા હતા. તેમણે દલિતોને તેમની ઈચ્છા મુજબ ફળ આપીને મદદ કરી હતી. સમાજમાં અસ્પૃશ્ય કહેવાતા વર્ગ સાથે બેસીને ભજન કરવું, ધાર્મિક દેખાડાનો વિરોધ કરવો, હિન્દુ મુસ્લિમ એકતા પર ભાર મૂકવો વગેરે મુખ્ય કાર્યો કર્યા હતા. બાબા રામદેવજીએ તેમના જીવનકાળ દરમિયાન કુલ 24 ચમત્કારો બતાવ્યા હતા, જેમને આજે પણ તેમના ભજનમાં યાદ કરવામાં આવે છે. બાબા રામદેવજીએ માત્ર 33 વર્ષની નાની વયે સમાધિ લીધી હતી. બાબા રામદેવજીના પરિવારની વાત કરીએ તો બાબા રામદેવજીના પિતાનું નામ અજમલજી હતું અને માતાનું નામ મીનળદેવી. બાબા રામદેવજીના મોટા ભાઈનું નામ વિરમદેવ. કહેવાય છે કે બાબા રામદેવજીના લગ્ન 1426માં અમરકોટમાં થયા હતા, જે હાલમાં પાકિસ્તાનમાં સ્થિત છે.
તેમના લગ્ન દલપતજી સોઢાજીની પુત્રી નેતલદે સાથે થયા હતા. રામદેવજીને બે પુત્ર હતા, સાદાજી અને દેવરાજજી. તેમાંથી દેવરાજજી રૂનીચામાં રહેતા, જ્યારે સાદાજી રૂનીચાથી 25 કિલોમીટર દૂર એક ગામમાં રહેતા હતા, જેનું નામ બાદમાં સાદાજી પડ્યું હતું. તો મિત્રો, આ છે રામદેવજી મહારાજનો પરિવાર. મને આશા છે કે તમને અમારી જાણકારી ખૂબ જ પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો. ધન્યવાદ.